ભાવનગર ખાતે આજરોજ પોલીસ દ્વારા રથયાત્રા નિમિત્તે સુરક્ષાને લઈ ફ્લેગ માર્કનું આયોજન કરવામાં આવ્યું ભાવનગર દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી બીજની રથયાત્રા નીકળવાની હોય જેને લઈને પૂર્વ તૈયારી ધ્યાનમાં લઈ આજરોજ ભાવનગર પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાં સુરક્ષાના ભાગરૂપે ફ્લેગ માર્કનું આયોજન કરવામાં આવ્યું ભાવનગરના સંવેદનશીલ વિસ્તારમાં એસપી સાહેબની હાજરીમાં સુરક્ષાને લઈને કેમ ગોઠવણી કરવી તેની વિશે પોલીસ સ્ટાફ સાથે ચર્ચા કરવામાં આવી રિપોર્ટર અનવર લક્ષ્મીધર આઝાદ મીડિયા લાઈવ ભાવનગર ઓકે શું કેશો સર આજે પેટ્રોલિંગની શરૂઆત કરી છે રથયાત્રા ને લઈને આવનારા સમયમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની ભાવનગર શહેર ખાતે ઉજવણી થનાર છે જે ઉજવણીના ભાગરૂપે બંદોબસ્ત રાખવામાં આવનાર છે એના અનુસંધાને આજ રોજ સિટી વિસ્તારના તમામ પોલીસ અધિકારી કર્મચારી અને ડિસ્ટાફના જવાનો તથા એલસીબી એસઓજીના અધિકારી અને કર્મચારીઓ સાથે સી ડિવિઝન ગંગાજડિયા વિસ્તારનો રથયાત્રાનો જે રૂટ છે એ રૂટ ઉપર ફૂડ પેટ્રોલિંગ રાખવામાં આવેલું હતું ફૂડ પેટ્રોલિંગ દરમિયાન આ વિસ્તારમાં આવતા ધાબા પોઈન્ટ ડીપ પોઈન્ટ ટોમિનલ પોઈન્ટ તથા ઇલેક્ટ્રિસિટી કે કોઈપણ અન્ય કેબલ જે રથયાત્રા દરમિયાન નડી શકે એવી શક્યતાઓ છે એ બાબતે એક પ્રાથમિક એનાલિસિસ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવેલું છે આ રીતે આગામી સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભાવનગર શહેર ખાતે જે રથયાત્રાની ઉજવણી થનાર છે એનો પ્રારંભિક તબક્કો આજથી શરૂ કરેલ છે